ઐતિહાસિક ફૂલદોલોત્સવ ઉત્સવ ઉજવાયો. સારંગપુરમાં BAPS સંસ્થાના વડા Mahant Swami maharaj ની ઉપસ્થિતિમાં પંચોતેર હજાર હરિભક્તો અધ્યાત્મ અને કેસુડાના રંગે રંગાયા. ભગવાન Swaminarayan એ વડતાલ, ગઢપુર, સારંગપુર, અમદાવાદ જેવા વિવિધ સ્થળોએ ફૂલડોલના સમૈયાઓ કરીને ભક્તોની સ્મૃતિઓ આપીને ગુજરાતની ધરાને ભક્તભીની કરી હતી. તેની કાયમી સ્મૃતિ માટે આ સમયો દર વર્ષે સારંગપુર ખાતે ઉજવાતો આવ્યો છે. પરમ પૂજ્ય Pramukh Swami maharaj દર વર્ષે ફૂલડોલનો ઉત્સવ સારંગપુર ધામધૂમપૂર્વક ઉજવતા, જેની સ્મૃતિઓના આજે પણ સૌ કોઈ સાક્ષી છે. તેઓ આશીર્વાદ આપતા કહેતા કે દુનિયાના રંગે તો બધાય રંગી ગયા છે, પણ આપણે ભગવાનના રંગે રંગવાનું છે. આજે પરંપરામાં પરમ પૂજ્ય Pramukh Swami maharaj ની પ્રત્યક્ષ ઉપસ્થિતિમાં આ વર્ષે આજના દિવસે આ ફૂલ ઉત્સવ ભવ્યતાપૂર્વક ઉજવાયો હતો, જેમાં દેશ પરદેશથી પંચોતેર હજાર હરિભક્તો આ પ્રસંગે લાભ લેવા પધાર્યા હતા. વહેલી સવારથી જ સમગ્ર સારંગપુરમાં ગામ હિલોડે ચડ્યું હતું. હરિભક્તોના વિશાળ પ્રવાહથી સારંગપુર મંદિર પરિસર ઉભરાતું હતું. પરદેશથી અને ભારતના વિવિધ પ્રાંતોમાંથી પણ હરિભક્તો રંગોત્સવ નિમિત્તે સારંગપુરમાં ઉમટ્યા હતા. આટલી મોટી સંખ્યામાં આવનાર હરિભક્તોની વ્યવસ્થા પણ સુંદર રીતે કરવામાં આવી હતી. ત્રીસ જેટલા સેવા વિભાગોમાં આઠ હજાર સ્વયંસેવકો, સેવિકાઓ ખડે પગે ઉભા રહીને સેવા કરી રહ્યા હતા. હરિભક્તોની સુવિધા માટે થોડા થોડા અંતરે પૂછપરછ કેન્દ્રોની વ્યવસ્થા કરવામાં આવી હતી. વિવિધ સેવા વિભાગોમાં સંતો ભક્તોએ ઉપવાસ વ્રત કરતા કરતા તનતોડ સેવા કરી હતી. હરિભક્તો મંદિર પરિસરમાં દર્શન કરી BAPS વિદ્યા મંદિરના પ્રાંગણમાં પ્રવેશ કરી રહ્યા હતા. ત્યાં દસ લાખ ચોરસ ફૂટ જમીનને સ્વચ્છ અને સમથળ કરીને સભા મંડપ તૈયાર કરવામાં આવ્યો હતો. સાંજે પાંચ પિસ્તાલીસ વાગે જ્યારે ફૂલદોલોત્સવ ઉત્સવની મુખ્ય સભાની શરૂઆત થઈ ત્યારે સભાસ્થળ હરિભક્તો ભાવિકોથી ઉભરાતું હતું. સભામાં પ્રવેશ પ્રાપ્ત કરતા જ તમામ હરિભક્તો આનંદની અનુભૂતિ થતી હતી. વિશાળ મંચ પર પરમ પૂજ્ય Mahant Swami maharaj એ કરેલ યુગ કાર્યો, રોબિન્સવિલ અક્ષરધામ તથા અબુધાબીમાં નિર્મિત ભવ્ય મંદિરની પ્રતિકૃતિઓ મંચની પીછવાઈમાં શોભી રહી હતી. આ સાથે જ સંસ્થાની વિવિધ સામાજિક સેવામાં અગ્રેસર રહી કાર્ય બજાવતા કાર્યકરોની સ્મૃતિઓ મંચ પર કંડારવામાં આવી હતી. આ સંદેશને અનુરૂપ સંસ્થાના સદગુરુવર્ય સંતો પૂજ્ય વિવેકસાગર સ્વામીએ BAPS સંસ્થાના પાયામાં રહેલા કાર્યકરોના સમર્પણ અને બલિદાનને કાર્યકર સુવર્ણ મહોત્સવ વર્ષે બિરદાવ્યું હતું. BAPS સંસ્થાના આંતરરાષ્ટ્રીય કન્વીનર પૂજ્ય ઈશ્વરચરણ સ્વામીએ આવનારી ચૂંટણીને અનુલક્ષીને રાષ્ટ્ર ઉત્કર્ષ અને વિકાસ માટે દરેક નાગરિકોની ફરજ રૂપે મતદાન કરવા અનુરોધ કર્યો હતો. પૂજ્ય ડોક્ટર સ્વામી આજના ફૂલદોલોત્સવ ઉત્સવના મધ્યવર્તી વિચાર અંતર અક્ષરધામ વિષયક હૃદયસ્પર્શી અને મનનીય પ્રસંગો કહ્યા હતા.
પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે રંગોત્સવ પર્વે આશીર્વાદ આપતા જણાવ્યું હતું કે આપણે સૌ દિવ્ય અને અંતરના રંગે રંગાવા માટે અહીં આવ્યા છીએ. બહારના રંગ એકવાર ચડે ને પછી ઉતરી જાય, પરંતુ આ રંગ એકવાર ચડે પછી ઉતરે જ નહીં. અંતરના રંગે રંગાવા ભગવાનની પ્રાપ્તિનો વિચાર કરવો. ત્યારબાદ ઉત્સવની ચરમસીમા આવી, જેમાં પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે અક્ષર પુરુષોત્તમ મહારાજનું પૂજન કરી તેમને પિચકારીથી રંગે રંગ્યા હતા. ત્યારબાદ ઉપસ્થિત તમામ સંતો અને હરિભક્તોએ આરતી અર્ઘ્ય અર્પણ કર્યું હતું. પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પ્રસાદીના રંગથી સૌ પ્રથમ વડીલ સદગુરુ સંતોને રંગ્યા હતા અને સંતોએ કલાત્મક હાર ધોરાથી તેઓને વધાવ્યા હતા. ત્યારબાદ શરૂઆત થઈ અવિસ્મરણીય રંગોત્સવની, જેમાં હરિભક્તો પંક્તિબદ્ધ થઈ આનંદથી ઝૂમતા ઝૂમતા સ્વામીશ્રીની સન્મુખ આવતા હતા. સ્વામીશ્રી તેમને મંચની સમીપ પધારી વિવિધ છ આધુનિક પિચકારી દ્વારા રંગમાં તરબોળ કરતા હતા. આ રીતે ઉપસ્થિત તમામ હરિભક્તોને પરમ પૂજ્ય મહંત સ્વામી મહારાજે પિચકારીથી કેસુડાના રંગે અને અધ્યાત્મના રંગે રસ તરબોળ કર્યા હતા. સૌના મુખ પર રંગે રંગાયાની પ્રસન્નતા દેખાતી હતી. સમગ્ર પરિસરમાં આનંદ, ઉત્સાહ અને ભક્તિભાવના તરંગો ઝીલાઈ રહ્યા હતા.
બ્રહ્મ સ્વરૂપ યોગીજી મહારાજ એવું કહેતા કે વિવેક એ દસમો નિધિ છે. આ કોઈ પર્ટિક્યુલર વ્યક્તિનું નામ નથી ગોતી, બરાબર? વિવેક એટલે એક પ્રકારની શિસ્ત, અમાન્ય, એક દસમો નિધિ કીધો છે. વ્યક્તિએ વ્યક્તિએ વિવેકના સંસ્કારો જુદા જુદા હોઈ શકે. આજે આપણે જે ફેમિલી બેકગ્રાઉન્ડમાંથી આવતા હોઈએ ને, આપણને નાનપણથી ઘણું બધું શીખવાડવામાં આવે છે. નાના હતા ત્યારે આપણે ચડ્ડીમાં પેશાબ કરી જતા હતા, બરાબર છે? કેટલાકે ગાદલાય બગાડ્યા હશે, હજી ડાઘા ગયા નહીં હોય કેટલાક. તો એ નાના હતા ત્યારે આપણને ખબર નહોતી પડતી, પણ પછી શીખવાડવામાં આવ્યું કે બેટા પીપી ચડ્ડીમાં ન કરાય, બાથરૂમમાં જ કરાય. એટલે એને પેશાબ લાગે ને એટલે એના મમ્મી કે મમ્મી પી લાગી, એટલે પછી તરત લઈ જાય. આ શું કહેવાય? એક પ્રકારનો વિવેક છે, બરાબર? આ બધું આપણને શીખવાડવામાં આવે છે. અમુક વસ્તુ નાનપણથી શીખીએ છીએ, અમુક આપણને અનુભવ શીખવાડે છે. અલગ અલગ પ્રકારના વિવેક છે. બેસવા ઉઠવાના પણ વિવેક છે, બોલવા ચાલવાના પણ વિવેક છે, ખાવા પીવાના પણ વિવેક છે, બરાબર? વાણીના વિવેક બહુ જ કામ કરી જાય છે. આજે દુનિયામાં જેટલા કંઈ પણ ઝઘડા માત્ર થાય છે એના મૂળની અંદર જોજો, વાણીનો ક્યાંક અવિવેક છે. અમુક વસ્તુ છે ને અમુક રીતે બોલો તો જ સારું લાગે.
ધારો કે તમે એમ તમારા મમ્મી કહો કે મમ્મી મને ભૂખ લાગી છે, જમવાનું આપ, તો કેટલી અમાન્ય જેવું લાગે, વિવેક જેવું લાગે. આમ મા શબ્દમાં, મમ્મી શબ્દમાં કેટલી મીઠાશ છે. પણ કોઈ એમ કે હે મારા બાપની બહુ જમવાનું આપતો, ગુજરાતી વ્યાકરણની દૃષ્ટિએ કંઈ ખોટું નથી, સાચું જ છે. પણ મારા બાપની બહુ ન કહેવાય, નહીતર પડે ઘરમાં બે, એને મમ્મી જ કહેવાય. તો એ આપણને શીખવાડવામાં આવ્યું છે. અમે બે હજાર ત્રણની સાલમાં તિથલ બાજુ વિચરણમાં ગયા હતા, તો અમારી સાથે એક જીગુ કરીને છોકરો હતો, વિચરણમાં ફરતો હતો. લગભગ અઠવાડિયું દસ દિવસ પર હજી એની સાથે કોન્ટેક્ટ છે, લગ્ન થઈ ગયા, સંતાન છે, ટીચર છે. અમારી સાથે અમે જીપમાં ફરતા હતા એ વખતે, અને પાછળ અમે બેઠા હતા બે જણા, તો બિચારા મિત્ર હતા, એટલે વાતમાંથી વાત નીકળી અને એકદમ ખુલાસી દિલથી કહી દીધું એને એ કે સાહેબ મને એટલી આવડે છે, એટલી આવડે છે, સમજાય? એ કે એટલી આવડે છે, એક કલાક સુધી બોલું ને તો રિપીટ ન થાય. દક્ષિણ ગુજરાત વાળા તો સહજ હોય કાંઈ, સમજો છો? તો એમાં કઈ ગર્વ લેવા જેવી બાબત નથી. પણ માણસને જોજો આમ શ્લોકોની સરવાણી વહે ને એમ કેટલાક તો ચાલુ જ હોય, ચાલુ જ હોય. એને સ્થળનો પણ વિવેક ના હોય કે આપણે ક્યાં ઊભા છે, કોની સાથે ઊભા છે. આજે તમે કપાળમાં ભક્તાબંધ તિલક ચાંદલો કરો ને પછી તમારા મોઢામાંથી અપશબ્દ નીકળે તો લોકો તમારી કિંમત નથી કરતા, તમારા તિલક ચાંદલાની કિંમત કરે છે અને એમ કહે છે કે આ Swaminarayan આવો જ છે. તો વાણી ક્યાં કેવી બોલાય. આજે તમે દરબારના ફેમિલીમાં જજો, કેટલું રિસ્પેક્ટફુલી બોલે, બા સાહેબ, ફૈબા સાહેબ, ફુવા સાહેબ, મામા સાહેબ, બધા સાહેબ. નાનો બાપુનો દીકરો હોય તો એને એમ કહેવાય કે બાપુ અહીંયા આવો, એને માનથી બોલાવવો પડે, એને કે બાપુ અહીંયા, એને રિસ્પેક્ટ આપવો પડે. માન છે ને એ લોકોના બોલવામાં, વાણીમાં વિલાસ હોય છે, જોજો. અને આપણને ગમે છે ને. હવે દક્ષિણ ગુજરાતમાં હમણાં અહીંયા અમારો છોકરો ભણતો ચિરાગ કંટે, તો એના ફાધર આવ્યા હતા. મને કે સાહેબ મારા પપ્પાને સમજાવ, મારા પપ્પા સમજતો નથી. એટલે એ લોકો છે ને એના પપ્પાને તુકારે જ બોલાવે. મુનિપ્રિય સાહેબ ત્યાં રહેલા છે દક્ષિણ ગુજરાત, એના પપ્પાને તુકારે બોલાવે. મમ્મી તો જો કે અહીંયા તુકારે બોલાવતા, મમ્મી કેમ છે, તું જમવા નથી આપતી, એવું કહી આપણે, પણ પપ્પાને કોઈ બોલાવે? અને આ બાજુ તો શક્ય જ નથી. પેલી બાજુ તો એમને જવા જ દે, પપ્પાને જવા દે મોટી મોટી, પપ્પાને જવા દે. પણ સહજ હોય, અલગ અલગ પ્રાંતની રીત જુદી જુદી હોય, પણ કદાચ પ્રાંતને ભૂલી જઈએ ને આપણે સત્સંગી છીએ તો એક વાણીનો વિવેક. આજે સત્સંગની અંદર કેટલાક જોજો ભાઈ કહીને એકબીજાને બોલાવતા હોય છે, માનથી બોલાવતા હોય છે. આપણને એ વ્યક્તિ માટે સાહજિક આદર થાય છે.
તો વાણીનો એક મોટા મોટો વિવેક છે. યોગી બાપા હંમેશા ટપાલી ટપાલી સાહેબ છે, ડ્રાઈવરને ડ્રાઈવર સાહેબ છે, માળીને માળી સાહેબ છે, બધાને સાહેબ કઈ બોલાવે. તો કેટલો વિવેક લાગે આપણને. યોગીજી મહારાજ ગોંડલ અક્ષરદેરીમાં પ્રદક્ષિણા કરતા હતા અને એ વખતે બધા હરિભક્તો સાથે ફરવા માંડ્યા. તો જે વ્યવસ્થાપકો હતા ને બધા બેસાડવા, ચલો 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 બધા બેસી જાઓ. યોગી બાપા જોયું કે આ એકદમ અવિવેકથી બધાને બેસાડે છે, બોલે છે, કોકનું મન તૂટી જશે. યોગી બાપા મોટેથી શું બોલ્યા કે બધા હરિભક્તો બેસી જાઓ, તમારા બધા વતી હું પ્રદક્ષિણા કરી લઈશ. આટલું વાક્ય બોલ્યા તો બધા ટપોટપ બેસી ગયા. પ્રસાદની થાળી હતી અને કોક એક હરિભગત ઊભા થવા ગયા તો આખી થાળી ઉછળી અને બધો પ્રસાદ ઢોળાઈ ગયો. તો યોગી બાપા જોશથી તાલી પાડીને બોલવા માંડ્યા, વાહ વાહ, આજે તો પ્રસાદનો વરસાદ થઈ ગયો. હવે આની આ પરિસ્થિતિમાં આપણે શું કરીએ? પેલા ત્યાં બબૂચક થયો છે, ભાન ભાન પડે છે, આવડતું નથી, ધ્યાન તો રાખવું જોઈએ, કેટલું કહી દઈએ. પણ વાણીનો વિલાસ એ માણસને ગમે છે. સંસ્કૃતના એક સુભાષિતમાં એવું કીધું છે કે યથા યથા મુંચતી વાકબાણ તથા તથા જાતિ કુલ પ્રમાણ. તમારા મોઢામાંથી નીકળેલો એક શબ્દ, એક વાક્ય તમારા જાતિ અને કુળનું પ્રમાણ કરે છે. આજે જોજો, આપણા ઘર ઉપર કાગડો બેઠો ને એ કર્કશતા આપણને ગમતી નથી, પણ કોયલ બેઠી હોય તો કલાકો સુધી સાંભળ્યા કરીએ, ગમ્યા કરે છે, મજા આવે છે. આપણને પણ ખબર છે કે બધાને પ્રિય વાક્ય જ ગમે છે, તેમ છતાં પણ આપણા મોઢામાંથી ક્યારેક એવા શબ્દો નીકળી જાય છે અને પછી માઠા પરિણામો પણ ભોગવવા પડતા હોય છે. તો વાણીનો અવિવેક, આ વાણીનો વિવેક એ જાળવવાનો પહેલાં પહેલું આ. બીજું, બેસવા ઉઠવાનો પણ વિવેક હોય છે, કપડાં પહેરવાનો પણ વિવેક હોય છે એક પ્રકારનો. આ બહુ જ મહત્વની બાબત છે. અત્યારે છે ને આ બધા વિવેક આપણે ભૂલતા ગયા ને, એટલે જોજો જાત જાતના તમારા ફાટેલા કપડાની કિંમત વધી ગઈ. બાકી ફાટેલા કપડા કોઈ પહેરતા હતા? પહેલા તમે નાના હતા, તમને કોઈ ફાટેલું કપડું આપે પહેરો તમે? અત્યારે તો ફાટેલા હોય, કલર ઉડી ગયેલા હોય, થીગડા મારેલા હોય, એ પેન્ટની કિંમત નોર્મલ કરતા વધારે હોય છે ને, બરાબર છે? જાત જાતનું પ્રદર્શન કરવાનું, જ્યાં લો વેસ્ટ પહેરવાનું, અંદર પ્લે બોય બતાવવાનું, દંડવત કરે તો બધા પાછળથી મંદિરમાં મહિલાઓ કહેતા હોય છે કે આને બધાને કોણ ઢાંકી ફરે, આના કોળિયા બધા દેખાય છે, શરમ આવે છે બધાને. અને આપણને એમ લાગે આપણે ફેશન થઈ ગઈ. જાત જાતનું બધું કરે છે. તો વિવેક છે કપડાં પહેરવાનો પણ. મંદિરમાં આવો તો તમે જોકી પહેરી, અરે શું જોકી શું કહેવાય, બધા કેપરી પહેરીને તમે આવી શકો.
કેપરી પહેરી ન અવાય, બરમુડા પહેરી ન અવાય. ભગવાન પાસે એક વિવેક છે. આજે અહીંયા ભગવાન પાસે આવીને બેસીએ ને તો પગ પર પગ ચડાઈ ન બેસાય, ઠાકોરજી આગળ બેઠા છે. શિસ્ત હોય છે એક પ્રકારની બેસવાની પણ. સભામાં બેઠા યંગ ગર્લ જો કેટલા આમ ટેકા લેવા પડે અત્યાર પાછળ મૂકી દો ટેકા બે ચાર ચાર તકિયા રાખવા પડશે આવતા વખતે એવું લાગે. આમ ટાઈટ નથી બેસી શકતો, આમ પાછા જીમમાં જાય સિક્સ પેક બોડી લઈને, અને અહીંયા આમ લંગાઈ ગયેલો બેઠો તો હરખા બેહો તો ખરા. જો અત્યારે બેઠા છે ને પાંચ મિનિટ પછી જોજો ફટફટ પડવા મળે. તો બેસવાનો પણ એક વિવેક હોય છે, બરાબર? તમે કોકને ત્યાં ઇન્ટરવ્યુ આપવા માટે ગયા ને પગ પર બોલો ચલો પ્રશ્ન બોલો, એક નીકળ બહાર. ડોક્ટર કુરિયન એનડીડીબીના ચેરમેન, અમૂલ ડેરીના સંસ્થાપક વ્યક્તિ, એના કેમ્પસની અંદર કેટલાક સ્ટુડન્ટ ઇન્ટરવ્યુ આપવા માટે આવ્યા હતા અને કેમ્પસની અંદર બગીચો હતો, બગીચામાં તૈયારી માટે કેટલાક બેઠા હતા. એમાં બાકડા પર કેટલાક આમ પગ પર પગ ચડાવી, કેટલાક બગીચા ઊંધા પડ્યા અને વાંચતા, કેટલાક ગપ્પા મારતા હતા અને બધા આળોટતા હતા. અને ગાડી ત્યાંથી પસાર થઈ કુરિયનની અને ઓફિસમાં ગયા, એના સેક્રેટરીને બોલ્યા કે કેમ્પસની અંદર પેલા બગીચામાં બેઠા એ છોકરાઓ કોણ છે? એ કે આપણી કંપનીમાં ઇન્ટરવ્યુ આપવા માટે આવ્યા છે. પેલા સેક્રેટરીને એવું કીધું કે એ લોકોને કહી દો કે તમારો ઇન્ટરવ્યુ થઈ ગયો, તમે જઈ શકો છો. સેક્રેટરી કે હજી તો આપણે એને બોલાયા નથી, મળ્યા નથી, શેનો ઇન્ટરવ્યુ થઈ ગયો? ડોક્ટર કુરિયન કે જેને મારા કેમ્પસમાં બેસવાની શિસ્ત ખબર નથી, વિવેક નથી ખબર, એ મારી કંપનીમાં ક્યારે નહીં ચાલે, મોકલી દો. દસે દસ છોકરાને પાછા કાઢી મૂક્યા, એકેનો ઇન્ટરવ્યુ લીધો નહીં. આજે આ શીખવાડવામાં આવે છે, આ પર્સનાલિટી ડેવલપમેન્ટના હજારો રૂપિયાથી લોકો ક્લાસ કરે છે. ચાલુ સભા બેઠા હોય આંગળામાં નાકમાં આંગળા નાખે, કાનમાં આંગળીઓ નાખી ખોતર્યા કરે. કેટલાક તો આમ ચાલુ છે, કાઠિયાવાડમાં સ્ટાઇલ છે, દાંત છે ખોતર ખોતર જ કરે, પણ નીચે ઊભો થાય ને એના પેલા પ્રાસાદિક બધી પેલા ખોતરા પેલા બધા ચામડીને બધા, કેટલાકને નખ કાપવાની જરૂર જ પડી. ચાલુ આ રીત નથી આપણી, એટલી તો ખબર પડવી જોઈએ ને કે તમે કોકને ત્યાં, હવે કોકને ત્યાં તમે લગ્નમાં ગયા હોય નહીં, અમુક નાના છોકરો હોય, નાનો છોકરો હોય ને આમ અંગૂઠો આમ લેવાની ટેવ હોય, હવે વીસ વર્ષનો ગાંડો કોકની છોકરી જોવા ગયો આમ કરી જાય, ગાડી મૂકે એ કે આ દીપક ન ચાલે, લઈ જાઓ. જાત જાતનું કરે છે બધા. તમે અમુક પ્રકારની હેરસ્ટાઈલ કરવાની ના નથી, પણ અમુક તો હાવ અને તો સૂપ આપીને એ જ કરો. અમે અમેરિકા બે હજાર પંદરમાં ગયા ને, તમે પધરામણી કરવાની સ્ટોર ઉપર ઉભા હતા, આનંદ મંગલભાઈ, તમારી બાજુમાં એક ચાઇનીઝ આવ્યો. તો અત્યારે તો કે અહીંયા બધી આવી એક બાજુ આખું છાપરું ઉડાડી, આ તો બે બાજુ ઉડાડી અને વચ્ચેના તો કરંટ આપે ઊંચા ચડ્યા ને, વ્યવસ્થિત આટલું છાપું આખું. બીજું આ કઈ સ્ટાઇલ છે? તો આનંદ મંગલ કે આને મોહક સ્ટાઇલ કહે છે. હજી અહીં આવી નથી, એ ભવિષ્ય છે, હજી આવી નથી, આવશે ભવિષ્યમાં. કારણ કે લોકોનું અનુકરણ કરીએ ને આપણે બધું જ. તો અમુક વિવેક હોય છે ને, તમે કોકના લગ્નમાં ગયા હોય તો લુંગીઓ કરીને જવાય ને, બરમુડા કરીને ક્યાં ક્યાં એ વખતે ના જવાય ને. તમે કદાચ વોકિંગમાં નીકળ્યા હોય તો વસ્તુ બરાબર છે, જોગિંગ કરવા નીકળ્યા બરાબર છે, તો આપણને એટલી તો ખબર પડે છે કે ક્યાં કેવા કપડાં પહેરાય. તો અહીંયા મંદિરમાં આવીએ, ભગવાન પાસે આવીએ ને ત્યારે પણ આપણા કપડાનો વિવેક હોય, આપણી બેસવાની વિવેકની રીત હોય છે, જમવાનો પણ વિવેક હોય. જોજો, તમે ઘરની અંદર જમો એ રીત જુદી છે ને બહાર જમો એ રીત જુદી છે. આપણે આ રીત બદલાઈ જાય છે. તમે રેસ્ટોરન્ટમાં ગયા હોય અને ઘરની સ્ટાઇલથી જમો, કોકના લગ્નમાં ગયા ઘરની સ્ટાઇલથી જમો, કેટલાક જમે ને ઓલા જેસીબીઓ પાવડો એ ઘરમાં સારું લાગે. તમે કોકના લગ્નમાં ગયા હોય ત્યાં અને એમાં કેટલાક છોકરાઓ માર્કેટમાં મુકાવે એટલે પેલા વડીલો છે ને બધા નજર જ ચાલતી, આમ કેમેરા જ પડતા હોય, કોનો છોકરો કેવો છે, કોની છોકરી સેટ થશે, આવું બધું ચાલતું હોય. લગ્નમાં મોટે ભાગે વડીલો આ ધંધા કરે, કારણ કે પરણવા વાળો પરણતો હોય, આને શું કરવાનું હોય, આને આ સેટિંગ કરવાનું હોય, જુવાનિયા કઈ રસ્તા ઉભા રહી જાય જે મેળ પડ્યો અને લગ્ન કરવા લગ્ન કરતા, આ જ ચાલે લગ્નમાં બધે. બરાબર? તો એ તમે હવે વરરાજો હોય અથવા તો કોઈ લગ્નમાં તો કેટલા નખ જમણા થઈ જાય જોજો. આમ પાપડ તોડે ને તો આમ આંગળીથી તોડે, ટેરવાથી જમે, તો અડધી ચમચી જ રસ લે, ઘડીએ ઘડીએ આમ ગુસ્સા કરે. બરાબર? આ છે ને બહારની રીત. અને કેટલાક ઘરમાં જમે ત્યારે જોજો, થાળીમાં દાળ ભાત લે ને તો એ દાળ વધારે ને આમ થાળી. હવે તમે રેસ્ટોરન્ટમાં આવી રીતે જમવાનું કેવા લાગો? તો આપણને એટલી તો ખબર પડે છે ને કે ક્યાં કેવી રીતે ખવાય, શું ખવાય. હંમેશા કોઈ પણ જગ્યાએ ગયા નખ જમણા ના થઈ શકે. તો આ વિવેક છે આ બધા જ પ્રકારના. અહીંયા મંદિરમાં આવ્યા એટલે ઠાકોરજીના દર્શન કરવાના જ. અત્યારે હું અહીંયા બેઠો છું, મેં જોયા બે ચાર જણા આવ્યા, કોઈએ દર્શન જ નથી કરતા, કોઈ પૂતળા નથી પધરાયા. આ ભગવાન છે, આવીને હાથ તો જોડો, દંડવત તો કરો, એટલું ના થઈ શકે?